રાજ્યમાં આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ. હજુ પણ બે દિવસ ગરમીમાં શેકાવા માટે રહો તૈયાર. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ અનુસાર આગામી બે દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવ રહેશે. રાજકોટ અને કચ્છ જિલ્લામાં તો કાળઝાળ ગરમી પડશે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ આપ્યું છે, તો ઉત્તર Gujarat માં પણ ગરમીનો પારો ઉપર જશે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ અને બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર Gujarat માં રાત્રે પણ બફારાનો સામનો કરવો પડશે. બુધવારે રાજ્યમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પર પહોંચ્યો. ભુજમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, તો સિઝનમાં પ્રથમ વખત અમદાવાદમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર રહ્યો. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ પણ હીટવેવ સાથે કાળઝાળ ગરમીની આગાહી હવામાન વિભાગે કરી. ઉત્તર Gujarat માં પણ ગરમીનો પારો ઉપર જશે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ અને બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર Gujarat માં રાત્રે પણ બફારો થશે.